નમસ્કાર મિત્રો, આ જોઈ લ્યો દૈનિક પેપર. મિત્ર, આ ઇલેક્ટ્રોલ બોન્ડ કા કમાલ હૈ. ઇલેક્ટ્રોલ બોન્ડ બાબતે મોટે પાયે ભ્રષ્ટાચાર છે, એટલે સરકાર નવા નવા મુદ્દાઓ ઉછાળા રાખે છે, જેથી કરીને પોતાનો ભ્રષ્ટાચાર છુપાઈ રહે. નાત જાત ધર્મના ભેદભાવ ઊભા કર્યા રાખે છે અને ધાર્મિક મુદ્દે, જ્ઞાતિ મુદ્દે આપણે ગુમરાહ કરે છે. આવી સરકારો બનાવવાથી કોઈ ફાયદો નથી. તમારા જીવનના પ્રાથમિક મુદ્દાઓ ગાયબ થઈ ગયા છે. જેવી રીતે અત્યારે જોઈ લ્યો, રોડ રસ્તાઓ, બ્રિજ, પુલ, પછી સરકારી સ્કૂલ, સરકારી અસ્પતાલ, એની તમામ કચેરીઓ એવી રાબેતા મુજબની ભરતી કરવામાં આવી નથી. મોટે પાયે ભ્રષ્ટાચાર છે. સરકાર માત્ર ભ્રષ્ટાચારી સિવાય કાંઈ કર્યું નથી. એને તો માત્ર ધર્મ અને જ્ઞાતિ ઉપર જ લોકોને ગુમરાહ કરવા છે. અને આ ના સ્થિતિ રહી તો મિત્રો, દેશની તમે જોયો જ છો, અત્યારના દૈનિક પેપર જોઈ લ્યો, વાંચો, તમને બધુંય સમજાઈ જશે. સરકારની ગલત નીતિ લાખો કરોડો લોકોનું બે ટાઈમનું ભોજનની પત્તરકી ધમાઈ છે. આનો જવાબદાર માત્ર ને માત્ર શાસક પક્ષ અને એના મળતિયાઓ જ છે. શાસક પક્ષને મજબૂર કરો, જીવનના પ્રાથમિક મુદ્દા ઉપર કામગીરી કરે. જય હિન્દ, જય ભારતીય સંવિધાન, જય જ્ઞાન વિજ્ઞાન, જય તર્કશીલ માનવ.